બીએપીએસ સ્વામિનારાયણ મંદિર મહુવાના 11મા પાટોત્સવનું સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને જે અંતર્ગત વિવિધ ધાર્મિક કાર્યક્રમોના આયોજન પણ કરવામાં આવ્યા હતા, તો સંતો મહંતો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે તેના 11મા પાટોત્સવ નિમિત્તે ત્રિદિવસીય પારાયણનું આયોજન કરવામાં આવેલું, જેમાં સારંગપુરના વરિષ્ઠ અને પ્રાધ્યાપક સંત પૂજ્ય અક્ષરચરણ સ્વામીએ મહુવાના ધર્મપ્રેમી જનતાને સંત, શાસ્ત્ર અને મંદિર વિષયક પ્રેરણાત્મક પ્રવચનનો લાભ આપ્યો હતો. આ પાટોત્સવ પર્વ દરમિયાન તારીખ 14 ફેબ્રુઆરી 2025ના રોજ મહુવાના નેશનલ હાઈવે પર આવેલ શિખરબંધ મંદિરનો 11મો પાટોત્સવ વિધિ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં આવેલ, જેમાં વિવિધ મંદિરોથી પધારેલો સંતોની હાજરી પ્રેરણાદાયક બની રહેલ. આ પાટોત્સવ વિધિમાં પ્રાંત સમયમાં સત્સંગ દીક્ષા, અક્ષરયાગ યજ્ઞનું વિશિષ્ટ આયોજન કરવામાં આવેલું, જેમાં 210 યજમાનો દ્વારા સત્સંગ દીક્ષા પાઠની 64,800 આહુતિઓ દ્વારા ભક્તિ અદા કરવામાં આવી તથા સમગ્ર વિશ્વમાં શાંતિ સંદેશ અને શુભ સંકલ્પ પૂર્તિ માટે પ્રાર્થનાઓ કરવામાં આવેલ હતી. તારીખ 16/2/2025ને રવિવારના રોજ ભગતજી મહારાજના જન્મસ્થાન પર 55મો પાટોત્સવ વિધિની પણ ઉજવણી ભવ્ય મહાપૂજા દ્વારા સંપન્ન કરવામાં આવેલ અને સાંજના રવિ સભામાં આ પાટોત્સવ વિધિ પૂર્ણાહુતિ પારાયણ તથા બાળકો દ્વારા કરવામાં આવેલ નૃત્ય અને દ્રશ્ય શ્રાવ્ય માધ્યમ દ્વારા સમાજમાં સંત, શાસ્ત્ર અને મંદિરની જરૂરિયાત વિષયક પ્રસ્તુતિ કરવામાં આવેલી. અંતમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી દ્વારા મહાનુભાવોનું સન્માન તથા આભાર વિધિ કરવામાં આવેલ. આ ત્રિદિવસીય સમગ્ર પર્વની પૂર્ણાહુતિ પર્વ નિમિત્તે રાત્રિ મહાપ્રસાદનું આયોજન પણ રવિ સભા બાદ કરવામાં, જેનો મહુવાના હરિભક્તો તથા ધર્મપ્રેમી જનતા દ્વારા પ્રસાદી ગ્રહણ કરવામાં આવેલ.